સારી અને ખૂબ ગંભીર વિષયની આ ચર્ચા છે. રાજેશભાઈથી શરૂઆત કરી, સુધીરભાઈએ, નવ નૌશાદભાઈએ પણ વાત કરી. ચૂંટણી પંચ આ એસઆઈની પ્રક્રિયા પહેલી વખત આ દેશની અંદર થાય છે.
તમે ગુજરાતના કન્ટેક્સમાં બોલો તો વધારે ઠીક.
ગુજરાતના પરિપ્રેક્ષની જ વાત કરું હું હું એ જ વાત હા, એટલે બાવન થી શરૂઆત કરીને અત્યાર સુધી કેટલી વખત થઈ વાત નૌશાદભાઈએ કીધી હમણાં, कहने वाला दीवाना हो सकता है, सुनने वाला दीવાના નહીં થાય.
બે હજાર બે માં થઈ હતી છેલ્લે.
અહીંયા જે આપના માધ્યમથી દર્શકો જુએ છે, સાંભળે છે. નૌશાદભાઈએ એમ કીધું કે મારે ત્યાં અશક્ત મતદારો કોઈ કેવી રીતે મત આપવા, કે આ કોને મત આપવા, કોઈને ખબર નહોતી. નૌશાદભાઈ એક જવાબદાર ઉમેદવાર, જવાબદાર. અરે ભાઈ, જનતાએ તમે ઊભા હતા, જનતાએ તમને ના સ્વીકાર્યા, હું ઊભો હતો, હું હારી ગયો, તો એનો મતલબ એવો થોડો થયો કે ભારતીય જનતા પાર્ટીમાં આ વિસ્તારમાં મતદાન મને આ વિસ્તારમાં મત ના મળ્યા, એનું મૂલ્યાંકન કરવું જોઈએ. પણ હું એમ કહું કે આમાં આમ હતું, આમાં તેમ હતું, બે હજાર લોકો ઘેર ક્યારે મતદાન આપવા ગયા, આટલા મતદાનો કેવી રીતે થયા. આજે ચૂંટણી પતી ગયા પછી ત્રણ વર્ષે આજે ચર્ચા કરી. અમિતભાઈએ જે વાત કરી, વિપક્ષે આજે જે વાત કરી, દુનિયાની સર્વશ્રેષ્ઠ જે સુધીરભાઈએ કીધું લોકશાહીની વાત એ ભારતના ચૂંટણી પંચની છે. આજે વિપક્ષે દુનિયાની લોકશાહીના તંત્રને બદનામ કરવાની સોપારી લીધી છે એવું કહું તો આ મંચ ઉપરથી ખોટું જરાય નથી. અનેક આક્ષેપો કરતા આવ્યા. આ બે હજાર દસની અંદર કોણ કાયદો લાવ્યું હતું? ત્યારે તો ભાઈ ભાજપની સરકાર નહોતી ને, કેન્દ્રની અંદર કે ગુજરાતની અંદર ચૂંટણી પંચે જે નિયમ લાવ્યા હતા કે મરણ થયેલા જ રિટર્નિંગ ઓફિસર નામ કમી ના કરી શકે, એ કાયદો કોણ લાવ્યું હતું ચૂંટણી પંચ જે તે સમયે બે હજાર ત્યારે ચૂંટણી પંચ ત્યારથી બે હજાર દસથી કોઈ વખત તમે રજૂઆત નથી કરી. રિટર્નિંગ ઓફિસરે નામ કમી કરવાની સત્તા નહોતી. ગઈકાલે બી સંસદના લોક મંદિરની અંદર કેન્દ્રના ગૃહ અને ગૃહમંત્રીશ્રીએ જવાબ આપ્યો, જવાબ આપણે પૂર્ણ રીતે સાંભળ્યો, પણ મને એમ થાય કે એ જવાબ સાંભળ્યા પછી દેશની જનતાએ જે મન બનાવ્યું કે આ દેશની આઝાદી પછી તોતેર વર્ષ.